જય ગૌ માતા મિત્રો, હું છું આપનો લોકગાયક કલ્પેશ આહિર. અમે આજે એક નવી ચેનલ બનાવી રહ્યા છીએ, જેમનું નામ છે માનવ સેવા એ જ પ્રભુ સેવા. તો મિત્રો, અમારું ખૂબ સરસ મજાનું કરુણા ધૂન મંડળ હાલે છે. એ કરુણા ધૂન મંડળમાં જે કાંઈ રકમ વધે છે એમની પાછળ અમે ગાયો માટે નિરણ નાખીએ છીએ, કૂતરાઓને રોટલા નાખીએ છીએ, પક્ષીઓને ચણ નાખીએ છીએ. આવી જ અવનવી પ્રવૃત્તિ અમારું આ ધૂન મંડળ કરી રહ્યું છે. ગરીબ માણસોને અમે કીટ પણ આપીએ છીએ મિત્રો. તો હમણાં જ ટૂંક સમયમાં ચાવંડ ગામની અંદર સ્વર્ગવાસ લક્ષ્મણભાઈ બોઘાભાઈ ડેર, એમની પાછળ અમારું આ કરુણા ધૂન મંડળ શ્રદ્ધાંજલિ નિમિત્તે આવેલું. તો ખૂબ સરસ મજાની અમને અનુદાન મળેલું છે. તો એમના અનુદાનમાં જે કાંઈ રકમ હતી, તો એમની પાછળ અમને એક ફોન આવેલો છે, જે માજી છે અને એક દાદા છે મોટી ઉંમરના, એમને પાછળ કોઈ રળવાવાળું છે નહીં. તો અમને કોન્ટેક્ટ થયેલો, તો અમારા કરુણા ધૂન મંડળના સભ્યો એમને કીટ દેવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, તમને બધાને નમ્ર વિનંતી કે લોગમાં બન્યા રહેજો. બને ત્યાં સુધી આ લોગની ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. લોગને સપોર્ટ આપજો મિત્રો, એટલે બીજા પણ માણસો કોઈ એવા હોય તો અમારો કોન્ટેક્ટ થાય અને અમે એના સુધી અમે આ કીટ પહોંચાડી શકીએ. બધા મિત્રો લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, દામનગર હવેડા ચોક પૂગી ગયા છીએ. અમારા કરુણા ધૂન મંડળના સભ્યો અને હું અને બીજા બે ચાર મિત્રો છે. દાદા અને માજી જે એકલા રહે છે એની ત્યાં અમે પહોંચવા આવ્યા છીએ. તો લોગમાં તમે બન્યા રહેજો મિત્રો. એવા જ અમારા કરુણા ધૂન મંડળના સભ્યો બધા જ દામનગર મુકામે જાણ થતા લીલીબેનના ઘરે આવ્યા છે. તો અલ્પેશભાઈને આપણે પૂછવું કે અલ્પેશભાઈ, તમારે અહીંયા કઈ રીતના કોન્ટેક્ટ થયો આ લોકોનો?
આપણે જોઈ એમ આપણો મિત્ર છે અહીંયા, એને કીધું તું એક સીતારામ નગર છે દામનગરમાં, ત્યાં એક માડીને દાદા રહે છે, ત્યાં આપણે કીટ દેવાની છે. તમે જોઈ શકો એમ આપણે ત્યાં પોગી ગયા છે અને માડી છે, એ કીટ લાવ્યા છે. અમને ઓલા ભાઈએ કીધું તું માડીને એની પરિસ્થિતિ નબળી છે ને થોડીક, તો એના માટે કે કીટ વિતરણ તમે કરો છો, તો અમે આ કીટ લઈને આવ્યા છીએ તમારા હાટું.
રાખે એવા અમારા આશીર્વાદ છે. આવી સેવા કરતા રહ્યો ગરીબ. આમ.
તો મિત્રો, તમે જોવો એમ અમારો આ કરુણા ધૂન મંડળ દ્વારા ખૂબ સરસ મજાની આવી સેવા અપાઈ રહી છે. જે કીટમાં અમે 5 કિલો તેલ, 5 કિલો ચોખા, 5 કિલો ખાંડ, ચાની ભૂકી, તુર દાળ, ચણા દાળ, અડદ દાળ, આ બધું જ જરૂરિયાત વસ્તુ છે. ઘઉંનો લોટ છે, એ બધું જ અમે લોકો આપીએ છીએ. જોકે અમે તો નથી આપતા, પણ અમારા ધૂન દ્વારા જે કાંઈ રકમ વધે છે એ રકમમાંથી અમે એક આવું સેવાનું કાર્ય કરીએ છીએ. તો મિત્રો, આ લોગને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, ખૂબ સપોર્ટ કરજો મિત્રો. તમારા દ્વારા બીજા લોકોનો પણ આવી રીતના અમારે કોન્ટેક્ટ થાય તો ડિસ્પ્લે ઉપર અમારા નંબર આપેલા છે. આ નંબરમાં તમને કોઈ એવો વ્યક્તિ દેખાય કે ખરેખર અહીંયા દીધા જેવું છે તો અમને કોન્ટેક્ટ કરજો, એટલે અમે લોકો કીટ આપીશું. અમારા ધૂન મંડળને પણ સપોર્ટ કરજો. તો મિત્રો, ચાલો મળીએ બીજા લોગમાં.